પ્રધાનમંત્રી મોદીનું દાદરા નગર હવેલીમાં આગમન, નમો મેડિકલ કોલેજનું કરશે ઉદ્ઘાટન. સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીમાં સાત માર્ચ બે હજાર પચીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચોથી વખત પધારી રહ્યા છે. આ માહિતી કલેક્ટર દ્વારા સમાહર્તાલયના સભાગૃહમાં યોજાયેલી પત્રકાર પરિષદમાં આપવામાં આવી હતી. આ અવસરે કલેક્ટર, આરડીસી અને નમો મેડિકલ કોલેજના ડાયરેક્ટર તેમજ મીડિયાની ઉપસ્થિતિમાં જાણકારી આપવામાં આવી હતી. પ્રદેશમાં નિર્માણ થયેલ વિશાળ નમો મેડિકલ કોલેજનું ઉદ્ઘાટન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે થવાનું છે. આ હોસ્પિટલ પ્રદેશ અને આસપાસના રાજ્યો માટે વરદાન સમાન સાબિત થશે. આધુનિક સુવિધાઓથી સજ્જ શ્રેષ્ઠ સારવાર પૂરી પાડતી હોસ્પિટલ હશે. આસપાસના વિસ્તારોમાં રસ્તાઓના વિકાસનું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના અવસર પર વડાપ્રધાનનું આગમન દાદરા નગર હવેલીમાં લોકોમાં ચર્ચાનો વિષય પણ બન્યો છે. એવી અટકળો છે કે કેટલીક ખાસ મહિલાઓને વિશેષ ભેટ મળી શકે છે. સમગ્ર વિસ્તારમાં મોદીના સ્વાગત માટે લોકો તૈયારીઓમાં જોડાઈ ગયા છે. વહીવટી અધિકારીઓ માટે પણ આ એક મોટો પડકાર બની ગયો છે. નાગરિકોને ગરમીથી રાહત મળે તે માટે પાણી, શૌચાલય, મંડપ, પંખા, કુલર અને પાર્કિંગની વ્યવસ્થા પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં લોકો એકત્રિત થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જિલ્લા પંચાયત, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સામાજિક સંસ્થાઓ, ઉદ્યોગ અને આમ જનતા દરેક વડાપ્રધાનના આગમનને આવકારવા માટે તૈયારીઓમાં વ્યસ્ત છે. રમોત્સવ, રેલી જેવા અનેક કાર્યક્રમો વિવિધ સંસ્થાઓ દ્વારા આયોજિત કરવામાં આવી રહ્યા છે.
सिलवासा नगर पालिका एरिया और जो एडजॉइनिंग हमारे पंचायत हैं, नरोली, खरतपाड़ा, तामरबड़नी, मसाट और नगर पालिका क्षेत्र में हम लोग शटल बस सर्विस उपलब्ध कराएंगे, जो एग्जैक्ट पिकअप और ड्रॉप ऑफ पॉइंट्स टाइम के साथ उसको एडवांस में आप लोगों के माध्यम से हमारे न्यूज़ पेपर के जितने जो प्रिंट मीडिया के जितने साथी हैं, जो सोशल मीडिया इन्फ्लुएंसर्स हैं और जो हमारे यूट्यूब चैनल्स जितने चला रहे हैं, व्हाट्सएप न्यूज़ जितने जितने भी लोग चला रहे हैं, उनको एडवांस में ही हम लोग सूचित कर देंगे कि एग्जैक्ट पिकअप पॉइंट और ड्रॉप ऑफ पॉइंट और टाइम क्या है, ताकि जितने भी सिटीजन्स इस कार्यक्रम में हिस्सा लेना चाहें उनको कोई भी असुविधा ना हो। इसके अलावा मैं बता दूं कि जो जनसभा का आयोजन हम लोग कर रहे हैं उसमें पीने के पानी की उत्तम सुविधा, पीने के पानी की उत्तम सुविधा, पर्याप्त टॉयलेट, पंखे, कूलर, इन सारी सुविधाओं को जिला प्रशासन ने उपलब्ध कराया है। तो मैं आप लोग सभी के माध्यम से पूरे जिला प्रशासन की ओर से आप लोगों को इस कार्यक्रम में आमंत्रित करता हूं और मैं ये आप लोगों को आश्वासन देता हूं कि सिटीजन्स के सेफ्टी, सिक्योरिटी, कंफर्ट, एंटरटेनमेंट का पूरा ध्यान रखा जा रहा है। और ये बहुत बड़ी सौभाग्य की बात है हम सभी के लिए कि माननीय प्रधानमंत्री महोदय का चौथा दौरा सिलवासा दादरा नगर हवेली डिस्ट्रिक्ट में हो रहा है। तो आप लोग भारी संख्या में इस कार्यक्रम से जुड़ें। कोई आपके आइडियाज भी हो तो आप कलेक्टर डी एन एच को ट्विटर पे आप टैग कर सकते हैं। हम सारे ऑफिसर्स के व्हाट्सएप नंबर्स आपके पास हैं। कोई भी समस्या हो हम लोग हमेशा उपलब्ध रहते हैं। कोई भी क्लैरिफिकेशन इवेंट से रिलेटेड आपको चाहिए तो आप बस एक व्हाट्सएप मैसेज कर दें हम लोगों को, हम लोग ज़रूर रिप्लाई करेंगे।
ધરમપુર તાલુકાના બામટી ગામમાં ઓગણસાઠ વર્ષીય વૃદ્ધની હત્યા કરી ફરાર થયેલા આરોપીની પોલીસે ધરપકડ કરી. ગઈકાલે બામટી ગામના જલારામ મંદિર ફળિયામાં રહેતા ઓગણસાઠ વર્ષીય ચંદુભાઈ તળસીભાઈ પટેલની તેમના જ ગામમાં રહેતા નીતિન ઉર્ફે લાલુ મોહનભાઈ પટેલ સાથે ત્રણ વર્ષ પહેલાં એક લગ્ન પ્રસંગમાં નાચવાના મુદ્દે બોલાચાલી થઈ હતી, જે બાદ બંને વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા. ગઈકાલે રાત્રે બંને રસ્તામાં મળી જતા ફરી ઉગ્ર બોલાચાલી થઈ હતી. આથી ઉશ્કેરાયેલા નીતિન પટેલે નજીકથી લાકડું લાવીને ચંદુભાઈ પર જીવલેણ હુમલો કર્યો હતો. હુમલામાં ગંભીર રીતે ઘાયલ થયેલા ચંદુભાઈને એકસો આઠ મારફતે પહેલા નજીકની સરકારી હોસ્પિટલમાં અને પછી વલસાડ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ચંદુભાઈનું મૃત્યુ થયું હતું. જે બાદ પોલીસે હત્યાનો ગુનો દાખલ કરીને ફરાર થયેલા આરોપીને પકડવા માટે શોધખોળ હાથ ધરી હતી અને હત્યારા આરોપીને બામટી ગામમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસે આજે આરોપીને સાથે રાખીને બનાવના સ્થળે હત્યાની સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું અને હત્યાના તમામ પુરાવાઓ એકત્રિત કરીને સમય મર્યાદાની અંદર ચાર્જશીટ દાખલ કરવાની કાર્યવાહી શરૂ કરી હતી.
ધરમપુર પોલીસ સ્ટેશન વિસ્તારનું જે બામટી છે ગામ, ત્યાંના જલારામ મંદિર ફળિયામાં એક ચંદુભાઈ તળસીભાઈ પટેલની એક હત્યાનો બનાવ બન્યો છે. બનાવની વિગત આપીએ તો ચંદુભાઈ તળસીભાઈ પટેલ જે મરણ જનાર છે, એમની જે આરોપી છે નીતિનભાઈ પટેલ, એમની સાથે દોઢેક વર્ષ પહેલાં કોઈ લગ્ન પ્રસંગે ડીજે વગાડવા બાબતે નાની અમથી બોલાચાલી થઈ હતી અને ઘણા ટાઈમથી એનો ખાર રાખીને સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ જ્યારે આ ચંદુભાઈ નીતિનભાઈના ઘરની પાસેથી પસાર થતા હતા, ત્યારે લાકડાના પાટિયા વડે એમણે આ ચંદુભાઈને ફટકા મારીને એમણે મરણતોલ ઈજાઓ પહોંચાડી હતી અને એમનું મરણ નિપજાવ્યું હતું. મરણ જનારને સિવિલ હોસ્પિટલ લાવતા એમની ડેથ ડિક્લેર કરેલા હતા અને પ્રાઇમરી જે પોસ્ટમોર્ટમના કોઝ ઓફ ડેથ અને એના આધારે તાત્કાલિક મર્ડરનો ગુનો દાખલ કરી દેવામાં આવ્યો છે અને આરોપી છે નીતિનભાઈ પટેલ, એ આરોપીને પોલીસ કસ્ટડીમાં લઈ લેવામાં આવ્યો છે, એ ધરપકડ કરી લેવામાં આવી છે અને આ ગુનામાં સમય મર્યાદામાં તમામ પુરાવાઓ એકઠા કરીને ચાર્જશીટ કરી દેવામાં આવશે.
શનિવારના રોજ ધરમપુર તાલુકાના બિલપુડી રોડ પર ઓવરટેક મારવાની લહાઈમાં સર્જાયેલા એક ગમખ્વાર અકસ્માતમાં ધોરણ બારની બોર્ડની પરીક્ષા આપવા જતા ત્રણ વિદ્યાર્થીઓ પૈકી એકનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય બે વિદ્યાર્થીઓ ઘાયલ થયા હતા. મળતી માહિતી મુજબ ધરમપુરના આવધા કાંટીપાડા ફળિયામાં રહેતા ઈશ્વરભાઈ લલ્લુભાઈ દીવાનો બારમા ધોરણમાં ભણતો પુત્ર રીતેશ દીવા તેમના બે મિત્રો સાથે Unicorn bike number G J fifteen D P one seven three two પર માલનપાડા સ્કૂલમાં પરીક્ષા આપવા જઈ રહ્યો હતો, ત્યારે બિલપુડી પાલકી ભોયા ફળિયું હનુમંતમાળ ધરમપુર રોડ પર સામેથી એક Passion Pro bike number G J fifteen A B eight four zero સિક્સનો ચાલક શૈલેષભાઈ જીવાભાઈ મુકાસી રહે કાસટબારી ગામ ભાનવડનાએ તેની બાઇક પૂરઝડપે અને બેદરકારીથી રોંગ સાઈડે હંકારી લાવી બસને ઓવરટેક કરવા જતાં તેણે ત્રણેય વિદ્યાર્થી મિત્રોની બાઇકને અડફેટે લીધી હતી, જેમાં યુનિકોર્ન પર સવાર ત્રણેય મિત્રો અને પેશન પ્રો બાઇક પર સવાર દંપતી ઘાયલ થયા હતા. જોકે બાઇક સવાર ત્રણેય મિત્રો પૈકી રીતેશને ગંભીર ઈજાઓ પહોંચતા તેને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન રીતેશનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટના બાદ મૃતક વિદ્યાર્થીના પિતાએ અકસ્માત સર્જનાર પેશન પ્રો ચાલક શૈલેષભાઈ જીવાભાઈ મુકાસી વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. વધુ તપાસ ધરમપુર પોલીસ કરી રહી છે. મસાટમાં ગેસ લાઇનમાં ભંગાણથી ભભૂકેલી આગ, ફાયર બ્રિગેડે એક કલાકમાં કાબૂ મેળવ્યો. દાદરાનગર હવેલીના મસાટ ગામે ગલ્ફ કંપની નજીક એક સોસાયટીમાં ખોદકામ દરમિયાન ગેસ લાઇનમાં ભંગાણ થતાં ભયાનક આગ લાગી હતી. મળતી માહિતી અનુસાર જીએસપીસી દ્વારા જેસીબી મશીનથી ખોદકામ કરવામાં આવી રહ્યું હતું, ત્યારે ગેસ લાઇન લીકેજ થતાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. આગ એટલી વિકરાળ હતી કે તેની જ્વાળાઓ દૂર સુધી દેખાઈ રહી હતી. ગેસ લાઇનમાં થયેલા ભંગાણના કારણે નજીકમાં પાર્ક કરેલી એક બાઇક પણ આગની લપેટમાં આવી ગઈ હતી અને સળગી ઉઠી હતી. એટલું જ નહીં, નજીકની બે દુકાનોમાં પણ આગ ફેલાતા ભારે નુકસાન થયું હતું. આ ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ અને પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સ્થાનિક રહીશો અને વેપારીઓમાં પણ દોડધામ મચી ગઈ હતી. ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી, જોકે દુકાનોમાં થયેલા નુકસાનના આંકલન માટે તપાસ ચાલી રહી છે.
સાથે જ પોલીસ તેમજ જીએસપીસી દ્વારા પણ સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી છે.
इधर हम लोग आया, पूजा किया, पूजा की तैयारी करने वाले थे, झाड़ू पोछा मार रहे थे, तब तक ये जेसीबी खोद गया और इधर से पूरा प्रेशर का गैस निकला। फिर हम लोग दुकान छोड़ के भाग गए। आग नहीं लगा था, आग नहीं, बाद में दस पंद्रह मिनट बीस मिनट के बाद आग लगी। अब पता नहीं कहाँ से आया, हम लोग तो भाग लिए। आकाश अपार्टमेंट ये मसाट।